મમ્મી, હું હક પર આવી ગયો. તો મિત્રો, આ છે મારી ગાડી. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હું અત્યારે તમને મારો ભાઈબંધ મળાવું. ગામડાનો ભાઈબંધ જ છે. શું નામ ભાઈ તારું?
દેવાંગ.
દેવાંગ. તો મિત્રો, આનું નામ છે કુંજ. કુંજ. તો મિત્રો, અત્યારે આ મારા કૂતરાને રખડાવતો હતો, તો તમને બતાવો, હાલો, ક્યાં છે મારો કૂતરો. મિત્રો, આવી ગયા આપણે પરિવાર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે મારા પપ્પા ભજીયા બનાવે છે.
કોઈ લીલું લહણ નથી આ.
હા, રોજ ભજીયા કા ખેડૂત છોકરા સુરત થી આવે ને ત્યાં એ જરા 300 નું કિલો.
હાલો ભજીયા ખાવા.
અમારી વાળા ઈ
તો મિત્રો, અત્યારે મારા ફૂઈને એ બધા અહીંયા આવ્યા છે. આર્યા.
કાલે જોયા છે ફોઈને.
એમ ન બોલાય.
રાજુ મામા. તો મિત્રો, અત્યારે અહીંયા ખાવાનું બેવા હે, ખાવાનું પીરસે હે. શેનું શાક હે?
બંધ કર દે, જા જા.
તો મિત્રો, દેખાય છે ને તમને કે હું સાયકલ હાંકું છું. તો મિત્રો, અત્યારે આવી ગયા અમારા ઘરે. તો અહીંયા બધા તાપ કરીને બેઠા છે. i10. મિત્રો, આ છે અમારી ગાડી. તો મિત્રો, તમને ગાડી સારી લાગે તો તમારે લેવી હોય ને તો લઈ લેજો. માણકી
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ગાડીનું સ્ટીકર. તો મિત્રો, જોવો, અત્યારે મારો મોતી રમે છે, તો તમને બતાવું. તો મિત્રો, અત્યારે મારો કાકા આવી ગયા છે. આર્યા વિશા કાકા, આ એમની બાઈક. તો મિત્રો, અત્યારે મોતી અહીંયા આવી ગયો છે વિશા કાકા પાસે. તો આ મિત્રો, અમારી સાયકલ, આમાં ભાઈબંધની સાયકલ ઊંધી પડીશ. આ હે મારા ભાઈબંધ દેવાંગ, આ કુંજ, આ સાયર, આ વૈશાલી,
ગુંજન,
ગુંજન, માનસી, મોતી. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો જરૂરથી. તો મિત્રો, અત્યારે એક જણાને તો ભૂલી ગયા આપણે, મા મમ્મી.
તો મિત્રો, ઠંડી બહુ પડે છે તો અહીંયા ટાપડી કરીને બેઠા છે.
હાલો તાપવા.
ચાલો તાપવા માટે આવી જાઓ, આવી જાઓ.
તો મિત્રો, તમને ઠંડી લાગતી હોય તો અહીંયા આવી જજો તાપવા માટે.
તાપણું કર્યું હે મસ્તનું.
તો મિત્રો, હવે વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.